જે આપણે મળેલા હતા ને એ આપણી વેદનાને લીધે મળેલા હતા. ભૂગર્ભ જળ ખતમ થઈ ગયેલું છે. લગભગ આપણે દસ કે આઠ વર્ષથી તો સતત ખેડૂતો રાડ પાડતા રહેલા છે. હવે ઘણા બધા સંગઠનો વાળાને ખબર છે કે ભૂગર્ભ જળ ખતમ થઈ ગયું છે. એના અનુસંધાને મોદી સાહેબે સુજલામ સુફલામ બનાવી, એને લીધે આપણને ફાયદો થયો. પણ બે તે બે કે ત્રણ વર્ષથી સતત ખેડૂતોએ રાડ પાડી અને રોડ ઉધી આયા ત્યારે આપણી સુજલામ સુફલામ સતત ચાલુ રહી છે. એને લીધે આપણને થોડો ફાયદો થયો છે. હવે જો આપણે ભૂગર્ભ જળ માટે લડવું પડશે તો આપણે રોડ ઉપર આવવું પડશે. ગમે એવી સરકાર હોય, કોઈ પણ સંગઠન હોય, એની સાથે રહેવાથી આપણને પાણી મળવાનું નથી. એટલે આપણે તમામ ખેડૂતો એક થઈ આપણે આ પ્રશ્ન છે એ આપણા હૃદયનો પ્રશ્ન છે. અને ઘણા બધા દેશોની અંદર નદીઓ ફૂંકાઈ છે. આપણે બનાસ નદીની અંદર નેવું ફૂટે પાણી હતું, અત્યારે આઠસો ફૂટે પાણી મળતું નથી. બનાસ નદીની અંદર જે દાંતીવાડા ડેમ બનાવ્યો છે, આપણને બનાસકાંઠાના આપણા વિસ્તારને એકે ફોટીઓ આલેલો નથી. આપણે ફાતડા થઈને આજ સુધી એકે ખેડૂતે કીધું નથી કે આપણે આ બનાસ નદીની અંદરથી આપણને એક ફોટીઓ આલે અને આપણને પિયત માટે પાણી આલે. આપણે એકેય માગણી કરી નથી. એટલે હવે જાગૃત થવાનું છે. હું કિસાન સંઘના નેતાઓને એટલે કે આગેવાનોને કહેવા માંગુ છું કે તમે જે કરો છો યોગ્ય છે, પણ તમે રાજકારણનો રોટલો શેકતા નહીં. કારણ કે જો કિસાન સંઘવાળા એમ કહેતા હોય કે અમે ભાજપને વોટ અપાઈ ગયા, અમે કોંગ્રેસને વોટ અપાઈ ગયા, અમારા ખેડૂતો છે એ પાણી માટે આવેલા છે. અહીંયા આપણે ઓગળી ઓછી કરો, કેટલા પાણી માટે આવ્યા છે કે તળાવ ભરવા છે. આ બધા ખેડૂતો પાણી માટે આવેલા છે. જે દિવસે ચૂંટણી આવશે એ દિવસે તમારો આ ઝંડો બંધ ના કરતા. હું જાહેરમાં કહેવા માંગુ છું કે અમારો વિસ્તાર પાણીથી હુકાઈ ગયેલો છે. અત્યારે મોટા મોટા ટોળા કરે, જેવી રીતે વિધાનસભાની ચૂંટણી હતી એવી રીતે હવે સંસદની ચૂંટણી આવે છે. જે વખતે સંસદના વોટ લઈ અને આજ બધા જો હતાઈ જાય તો આ યોગ્ય નથી. આ યોગ્ય છે? તમે ઓગળી ઓછી કરો, આ યોગ્ય છે?
તો એના માટે આપણે ખેડૂતોએ જાગૃત થવાનું છે. કમિટી બનાવો કે ના બનાવો, આપણે ઘરેથી બધાને નીકળવાનું છે, કારણ કે આ પાણીનો પ્રશ્ન છે.
હા, એ તો બરાબર. તો ખેડૂત જ નથી.
કેશાદી સાહેબ કહે છે કે આટલા કરોડના ખર્ચે પાઇપલાઇન નીકળશે, તમે ક્લિયર કટ સિદ્ધાંતિક મંજૂરી તાત્કાલિક અપાવો અને કયા કયા ગામોમાં પાણી આપણને આલવાનું છે એની આયોજન કરી અને અમને નક્કી કરો કે કયા ગામના તળાવો ભરવાના છે, એના માટે પણ આપણે રજૂઆત કરવાની છે. અને કોઈ પણ ભોગે કદાચ આજની બેઠેલી સરકાર આપણને ફોસીએ ચડાવશે તો ચાલશે, પણ પાણી વગર ચાલે એવું નથી. એટલે તમામ ખેડૂતો એક થઈ, જાગૃત થઈ અને તમામ સંગઠનોને એક બાજુ મેલી, તમામ પક્ષોને એક બાજુ મેલી અને એક થવાનું છે. કોઈના બાપની તાકાત નથી કે આપણા ખેતર સુધી કે તળાવ સુધી પાણી ના આપે, કારણ કે આપણે ઘણા બધા વોટે જીતાડીને આપણા ઉમેદવારોને મોકલેલા છે. આપણે હવે ફક્ત ને ફક્ત એમના પાસે માગણી જ કરવાની છે. એટલે તમામ ખેડૂતો જાગૃત થવાની જરૂર છે. મિટિંગે હાટે કોઈ થવાનું નથી. આપણે રોડે નીકળવું પડશે, રોડ ઉપર બેસી જવું પડશે, આપણે કલેક્ટર સાહેબની ઓફિસો ઉભરાઈ નાખવી પડશે. જેવી રીતે આપણા લો સાહેબે રેલીઓ ગાડીની પાલનપુરની અંદર તમે જોઈ છે, લાખોની સંખ્યાની અંદર ખેડૂતો નીકળ્યા હતા, ત્યારે એમણે મંજૂરી આલી હતી. આપણી સુજલામ સુફલામ માટે આજ ખેડૂતો ઘણા બધા વર્ષથી લડતા આવેલા છે. અમે લાખણીની અંદર ઢોલ વગાડેલી સુજલામ સુફલામ આપણી ચાલુ કરાયેલી છે, કારણ કે આપણી બળતરા છે. આ બળતરા માટે ભેગા થયેલા છે. કોઈ સંગઠન કે કોઈ ટ્રસ્ટ કે કોઈ યાદીઓ બનાવવા માટે મળેલા નથી. શું તમે ઓગળી ઊંચી કરજો, યાદીઓ બનાવવા માટે મળેલા છો? એટલે નક્કી કરેલું છે કે આના માટે આવતી મિટિંગની અંદર તમામ ખેડૂતોનું એક સંગઠન વગરનું ફક્ત ને ફક્ત ભગવાનનું સંગઠન હૃદયથી બહાર નીકળવાનું છે. કોઈના બાપની તાકાત નથી કે આપણા ખેતર સુધી પાણી ના આપે. બધાને એક થવાનું છે. અમે ખરેખર આ કિસાન સંઘવાળાને અભિનંદન આપીએ છીએ કે આપણને જાગૃત કર્યા છે, પણ એવું ના લગાડતા કે આવતી ચૂંટણીની અંદર આ લોકો પાસેથી વોટ લે. અમે ફક્ત ને ફક્ત પાણી માટે જ લડવાના છે. અને જે વખતે આપણી લાઇટનું આંદોલન હતું એ વખતે આપણે ખેડૂતો જ લડ્યા હતા, ત્યારે પણ આપણને સરકારે ઝૂકી હતી, કારણ કે સરકારને વોટ જોવે છે. કોઈ પણ સરકાર હોય, મોદી સાહેબ હોય, ભૂપેન્દ્ર પટેલ સાહેબ હોય કે કોઈ પણ હોય, એમને સત્તા માટે આપણને આપવું પાણી આલ્યા વગર છૂટકો જ નથી. એટલે તમે ખેડૂતોને હું નમ્ર વિનંતી કરું છું, કે જાગૃત બનો. કોઈના બાપની તાકાત નથી કે આપણને પાણી વગર રાખી શકે. સરકારશ્રીએ કાલે જાહેરાત કરી હતી કે થરાદ અને ધાનેરા વિસ્તારની અંદર પાઇપલાઇન નાખવામાં આવશે. એના અનુસંધાને અમે આપણા તાલુકા દિયોદર, લાખણી અને કાંકરેજ માટે જતા હતા. અમને ધનકવાડાના સ્ટેશનેથી લોકેશન દ્વારા અમને કરીને પોલીસમાં એરેસ્ટ કર્યા હતા. અમે અહીંયા પણ જાહેરાત કરી હતી. એના પછી થોડા જ સમયની અંદર સરકારશ્રીએ આપણને દિયોદર અને લાખણી તાલુકાની અંદર પાઇપલાઇનનું કોઈક આયોજન કર્યું છે. પણ કાયદેસર આપણને કે કે કેવી રીતે પાઇપલાઇન કાઢવાની છે, ક્યાંથીની પાઇપલાઇન કાઢવાની છે, ક્યારે કાઢવાની છે, શું સંસદ સભ્યની ચૂંટણી પછી કાઢવાની છે, એના પહેલા આપણે આ બધું લેવાનું છે. એના પછી આપણને કશું જ આપવાના નથી. ફક્ત ને ફક્ત જો આપણને મળવાનું હોય તો બે હજાર ચોવીસની સંસદની ચૂંટણી આવે એના પહેલા મળવાનું છે. એના પછી પાંચ પાંચ વર્ષ સુધી આપણે ગમે એટલા તાળીકા પાડા, ગમે એટલી લાડ કરા, આપણને પોણી આ મેલેલા નેતાઓ આપવાના નથી. એટલે આપણે સંકલ્પ કરો કે આજથી આપણું આંદોલન ચાલુ થાય છે અને દરેક ગામની અંદર નક્કી કરીએ, કોઈ પણ પક્ષનો નેતા પ્રચાર અર્થે ના આવી શકે. પેલું જાહેર કરે કે તમે પાણી ક્યારે આપવાના છો. જો પાણીની વાત હશે તો જ આપણા ગામની અંદર વળવા દેવાનો છે, ન કે એકે નેતાને વળવા દેવાનો નથી, કારણ કે આપણે પાણી વગર ચાલવાનું નથી. જય જવાન, જય કિસાન.